પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે ભવની ભેટ આ પુસ્તકનો પરિચય મેળવશું અને તેના લેખક છે પિંગળશી ગઢવી અને આ લોક સાહિત્યનું પુસ્તક છે. આમાં જોઈએ તો 16 પ્રકરણો છે. તેમાં સૌરાષ્ટ્રની ખમીરવંતી અને પાણીદાર ધરતીની ત્યાગ અને બલિદાનની વાતો છે. એમાં જોઈએ તો પ્રકરણ છે મિત્રને ખાતર. મિત્રને ખાતર પ્રકરણની અંદર જેઠુભા અને મુળુભાની જે ઝઘડાની વાત છે અને એકાબીજા ખૂબ દુશ્મન છે, પણ બંનેના દીકરા છે એ એકાબીજાના ખરા મિત્ર છે અને એની મિત્રતાને હિસાબે તે પાછા તેના પિતામાં પણ મિત્રતા વધે છે અને છેલ્લે સમાધાન થાય છે. આવી વાત કઈ મિત્રની ખાતરમાં છે. ત્યારબાદ શિવ ભક્ત નારાયણ સુથાર. શિવ ભક્ત નારાયણ સુથારમાં ગામડાનો સામાન્ય સુથાર પોતાના કાંડાના બળથી, કુવાડાથી રોજ જે કંઈ થોડું ઘણું કમાય છે એમાંથી થોડી બચત કરી અને ગામમાં થોડી થોડી બચત કરી અને ગામમાં નિવૃત્તિ સમયે એક શિવાલય બનાવે છે અને ખૂબ સરસ રીતે પોતાની જે પૈસા ભેગા કરી અને ગામ માટે જે શિવાલય બનાવે છે એ ખૂબ જ આકર્ષક વાત છે. ત્યાર પછી માગી ખાનાર. માગી ખાનારમાં કૃપાલગીરી ગામના અતીત બાવા છે અને શિવજીની સેવા કરે છે. આ ઉપરાંત ગામમાંથી લોટ માગીને ખાય છે અને જ્યારે ગામ ઉપર એક વખત બારવટિયા ચડાઈ કરે છે ત્યારે આ જે અતીત બાવા શિવજીની જે સેવા કરે છે, જે કૃપાલગીરી, એ પોતે પાળિયા થાય છે અને ગામની ખાતર પોતે પોતાને શહીદી આપે છે. આવી કેટલીક વાતો આ પુસ્તકમાં પિંગળશી ગઢવીએ ખૂબ સરસ રીતે લખી છે. આભાર.